હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cook Bookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ રેસીપી બનાવવાના છે, જૂની જાણીતી. જો રોટલી વહીતી હોય તમારે તો તમે વેસ્ટ કરતાં પહેલાં આ રેસીપી એક વખત ચોક્કસ જોઈ લેજો, કારણ કે અમે નાના હતા ત્યારે બહુ જ ખાતા અને અત્યારે તો બહુ ફેવરિટ છે. કારણ કે જેને દાળ ઢોકળી પસંદ હોય ને એ એક વખત રોટલી વઘારેલી ખાશે ને તો દાળ ઢોકળી પણ ભૂલી જશે. તો હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. ઠંડી રોટલીને આપણે આવી રીતે ટુકડા કરી લીધા છે. જો હવે આપણે એમાં છાશ નાખીને પલાળી દેવાની છે. જો રોટલી ભીની થાય એટલી આપણે છાશ એડ કરી દેવાની છે. ત્યાં સુધી આપણે ટમેટાં સુધારી લઈશું, મરચું સુધારી લેવાનું અને ડુંગળી સુધારી લેવાની. તો આપણે સુધારી લઈશું ત્યાં રોટલી આપણી એકદમ સરસ પલળી જશે. જો એકદમ સરસ ઝીણી ડુંગળી સુધારી લીધી છે આપણે, મરચું પણ સુધારાઈ ગયું છે અને ટમેટું. તો ચાલો આપણે વઘાર કરશું. જો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ એડ કરશું, એક ચમચી જીરું, આ લાલ મરચી લઈ લીધી છે, લીમડો, આદુ મરચું, સરસ રીતે કકડી જાય એટલે સુધારેલી ડુંગળી એડ કરી દેવાની. એને પણ આપણે એકદમ સરસ રીતે સાતળી લેવાની છે. તો ડુંગળી આપણી એકદમ સરસ બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે ટમેટું એડ કરી દઈશું. એક ચમચી હળદર એડ કરશું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને આ લસણવાળી ચટણી એડ કરી દેવાની છે. એકદમ સરસ રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. એક વાટકી એક આપણે ખાટું દહીં એડ કરશું.
બરાબર રીતે એને આપણે હલાવી લેવાનું છે. જો, હવે જે આપણે રોટલી છાશમાં પલાળી છે એ એડ કરી દઈશું. હજી સુધી ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. કારણ કે નાના હતા ત્યારે તો અમે બહુ જ ખાતા છાશવાળી રોટલી, અને તમે પણ ચોક્કસ ખાતા જઈશો. તો જેને બહુ ભાવતી હોય એ પણ કમેન્ટ કરજો. અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરશું. જો આ રીતે તમે રોટલી બનાવશો ને એટલે દાળ ઢોકળી પણ ભૂલી જશો, એટલી મસ્ત ટેસ્ટમાં બેસ્ટ બનશે. જો તમને ગળાશ પસંદ હોય તો આપણે ગળાશ એડ કરવાની. એકદમ સરસ આને હવે આપણે ઉકળવા દઈશું. ઢાંકીને આને આપણે રહેવા દઈશું 2 મિનિટ માટે, ત્યાં એકદમ સરસ ઉકળી જશે. તો જો 2 મિનિટ થઈ ગઈ છે ને એકદમ સરસ આપણું ઉકળી પણ ગયું છે. જો મસ્ત સુગંધ પણ આવવા માંડી છે અને ખાવાની ઈચ્છા પણ થઈ ગઈ છે. જો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ઉપરથી એડ કરશું લીલા ધાણા. તમને જેટલા મનપસંદ હોય એટલા એડ કરી દેવાના. અને આપણે એકદમ સરસ રીતે હલાવી લઈશું. જો દેશી ધાણા નાખ્યા છે તો એની પણ એકદમ સરસ જોરદાર સુગંધ આવે છે. તો ચાલો આપણે સર્વ કરશું અને આવી જાવ ખાવા બધાય જેને જેને પસંદ હોય. તો તૈયાર છે આપણી વઘારેલી રોટલી છાશવાળી ખાટી, એકદમ મસ્ત, ટેસ્ટમાં પણ બેસ્ટ. તો ચાલો આવી જાવ ખાવા બધાય, અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો. જો આપણે ટેસ્ટ કરીને પણ જોશું. જોરદાર છે, ગરમા ગરમ તો એવી મજા આવે ને દાળ ઢોકળી પણ ભૂલાઈ જાય. હા હા હા, મસ્ત જોરદાર હો. તો આવી જાવ તમે ખાવા. ચાલો આપણે બીજા વિડીયામાં મળશું, ત્યાં સુધી take care. Thank you for watching. Bye bye.